સુરત શહેર પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. સુરત પોલીસ અને પ્રજા વચ્ચેનો સમન્વયનો ઉત્તમ દાખલો સામે આવ્યો છે. કરોડોનો બંગલો પોલીસે ડોક્ટર દંપતીને પરત અપાવ્યો છે. રાંદેરની સદ્દામ અને સાહિલ ગેંગે આ બંગલો પચાવી પાડ્યો હતો. ખંડણી, રાયોટિંગ, મકાન જમીન પચાવવાના ગુનામાં કુખ્યાત છે. તબીબ દંપતીનો સાડા ત્રણ કરોડનો બંગલો પચાવી પાડ્યો હતો. અન્ય બિલ્ડિંગનો સાટાખાત એ લખી આપી બંગલો પડાવી લીધો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ અને સીપીએ પોલીસને અહીંયા આદેશ આપ્યો હતો. આદેશના પગલે માથાભારે ગેંગની સામે કાર્યવાહી કરાઈ હતી. છેલ્લા ત્રણ વર્ષથી બંગલો મેળવવા દંપતી ન્યાય માટે ઝંખી રહ્યું હતું. એસઓજીના ડીસીપી રાજદીપ નકુમ અને તેમની ટીમે ન્યાય અપાવ્યો હતો. કરોડોનો બંગલો પરત મળતા દંપતીએ પોલીસનો આભાર માન્યો. અલગ અલગ સ્થળોએ દંપતીએ આભાર માનતા હોર્ડિંગ લગાવ્યા હતા. પોલીસ અને રાજ્ય ગૃહમંત્રીને આભાર વ્યક્ત કરતા હોર્ડિંગ લગાવ્યા હતા.
માથાભારે અને ગંભીર પ્રકારના ગુનાના આરોપીઓ સામે સુરત પોલીસે છેલ્લા કેટલાય સમયથી કાયદાની ગાજ વરસાવી છે. જેમાં સુરતના રાંદેર વિસ્તારની વાત કરવામાં આવે તો માથાભારે સદ્દામ અને ગોડિલની જે ગેંગ છે તે ગેંગ દ્વારા સાડા ત્રણ કરોડનો બંગલો દંપતીનો પચાવી પાડવામાં આવ્યો હતો અને આ બંગલો પરત કરાવવામાં સુરત પોલીસની અહમ ભૂમિકા રહી છે. ત્યારે જે બંગલાના માલિક છે તેમણે સુરત પોલીસ તેમજ રાજ્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીનો આભાર વ્યક્ત કર્યો છે અને અલગ અલગ સ્થળો પર આ પ્રમાણેના આભાર વ્યક્ત કરતા હોર્ડિંગ્સ છે તે તેઓ દ્વારા લગાડવામાં આવ્યા છે. જેમાં ખાસ કરીને સુરત એસઓજીની ટીમનો પણ આભાર વ્યક્ત કરાયો છે, જેમાં ડીસીપી રાજદીપસિંહ નકુમ, પીઆઈ અતુલ સોનારા સહિત તેમની ટીમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. તો આ સાથે જ જે નોટરિયસ ક્રિમિનલો જે સદ્દામ અને ગોડિલ ગેંગને છે તે બોધપાઠ બનાવી અને ગુસ્સી ટોક સહિતનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે ડોક્ટર દંપતી આપણી જોડે ઉપસ્થિત છે. આપનું નામ?
મારું નામ ડૉક્ટર અયુબભાઈ મે ડૉક્ટર ઝાકીર અયુબભાઈ મેમન છે. મારી સાથે એક આ લોકોએ સદ્દામ ગોડીલ ગેંગે બહુ સિન્ડિકેટ ગેંગ રચીને એ લોકો મારી સાથે ફ્રોડ કર્યું હતું. મારા સાડા ત્રણ કરોડનો બંગલો એ લોકો પચાવી પાડેલો હતો, ખાલી જ નહીં કરતા હતા, મને આપતા બી નહોતા. તમે પોલીસ સ્ટેશનના ધક્કા ખાતો, કોઈ એનો નિકાલ નહીં આવતો હતો. ત્યારે પછી મેં મારા વકીલ એડવોકેટ શ્રેયાંશ પંડ્યા કરીને છે એમને પાસે ગયો. એમને મને આવી રીતે લીગલ પ્રોસેસ કરવા માટે બધું કીધું. તો કમિશનર સાહેબ પાસે અમે ગયા. કમિશનર સાહેબે અમને દિલાસો આપ્યો કે હવે તમને તમારું મળી જશે, સામેવાળી ગેંગ એ છે ગુંડાગીરી કુખ્યાત ગેંગ જ છે, એટલે તમારા તમને ન્યાય મળશે કે. તો પછી એ લોકોએ અમને સર આ એસઓજીની ટીમ જે છે, એસઓજીના ડીસીપી નકુમ સાહેબ ને એસઓજીના પીઆઈ સોના સાહેબે અમને બહુ મદદ કરી. એ મદદ બદલ અમને એમનો બહુ બહુ આભાર માન્યો છે. ને ખાસ આપના એ ગુજરાતના ગૃહમંત્રી છે હર્ષભાઈ સંઘવી છે, એમને એમનો બહુ બહુ આભાર છે. કેમ કે આ આપની સરકાર જે ગુજરાત સરકાર છે એમને બે કાયદા લાવેલા છે, ગુસ્સી ટેક્સ ને લેન્ડ ગ્રેબિંગ એક્ટ. એ બંને કાયદા એટલા પ્રજા માટે સારા છે કે આવી આ કુખ્યાત ગેંગો કોઈની પ્રોપર્ટી પચાવી નહીં લે ને કોઈને રસ્તા પર નહીં લાવી શકે કે બેફિજુલ રીતે.
આ બંગલો ક્યારે પચાવી પાડવામાં આવ્યો હતો અને આ બંગલો મેળવવા માટે કેટલું સંઘર્ષમય જીવન પસાર કરવું પડ્યું અને આજે કઈ રીતની ખુશીની લાગણી?
આ મારો બંગલો છે ને ત્રણ વર્ષ પહેલાં મારી સાથે આ બનાવ બન્યો હતો. ત્રણ વર્ષથી હું બહુ હેરાન પરેશાન હતો, મારું આખું જીવન એ ડિસ્ટર્બ થઈ ગયું હતું. એટલે આ ત્રણ વર્ષથી પછી મહેનત પછી આ આ કમિશનર સાહેબ, નકુમ સાહેબ ને સોનાર સાહેબ અમને આવી રીતે એમની મદદથી અમને આ બધું રિટર્ન અમને મળી પાછું. આ.
તો બિલકુલ જે ભોગ બનનાર વ્યક્તિ છે અને તેમનો પરિવાર છે, ત્રણ વર્ષના લાંબા સમયગાળા બાદ તેઓને પોતાનું જે ઘર છે, જે છત છે તે મળ્યું છે, જેની પાછળનો સંપૂર્ણ શ્રેય સુરત પોલીસ અને રાજ્ય ગૃહમંત્રીને જાય છે. કારણ કે ગુનેગારો સામે રાજ્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને સુરત પોલીસ તરફથી કાયદાની જે ગાજ છે તે છેલ્લા ઘણા સમયથી વીજવામાં આવી છે. કાયદો હાથમાં લેશો તો ચોક્કસથી સુરત પોલીસ છે તે કડક હાથે કાર્યવાહી કરશે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આ પ્રકારનું સૂત્ર સુરત પોલીસ છે તે ગુનેગારોને આપી રહી છે. અને તે જ કારણ છે કે સાહિલ અને સદ્દામની આ ક્રિમિનલ્સ જોડી દ્વારા ડોક્ટર દંપતીનો આ પચાવી પાડવામાં આવેલો સાડા ત્રણ કરોડનો બંગલો સુરત પોલીસે પરત કરાવી અને સરાહનીય કામગીરી છે તે હાલ કરી છે. અને તે જ કારણ છે કે ભોગ બનનાર દંપતીએ સુરત પોલીસ અને રાજ્ય ગૃહમંત્રીનો સહૃદયપૂર્વક આભાર માન્યો છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.
તો અહીંયા રાંદેરની સદ્દામ અને સાહિલ ગેંગે જે જમીન અને બંગલો પચાવી પાડ્યો હતો તેને અહીંયા પરત કરવામાં આવ્યો છે. ખંડણી, રાયોટિંગ, મકાન જમીન પચાવવાના અનેક ગુનાઓ જે છે આ ગેંગની સાથે સંડોવાયેલા એ જોડાયેલા હતા. ત્યારે તબીબ દંપતીનો આ સાડા ત્રણ કરોડનો જે બંગલો છે એ પોલીસ દ્વારા અહીંયા પાછો આપવામાં આવ્યો છે, પાછો એમને સોંપવામાં આવ્યો છે. અન્ય બિલ્ડિંગનો અહીંયા જે રીતે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને સીપીએ જે કામગીરી કરી છે તેના દ્વારા આ દંપતીએ તેમનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. આદેશને પગલે અહીંયા માથાભારે ગેંગની સામે જે કાર્યવાહી કરવામાં આવી છે તે કાર્યવાહીના ભાગરૂપે અહીંયા છેલ્લા ત્રણ વર્ષથી જે બંગલો મેળવવા દંપતી ન્યાય માટે જે ઝંખી રહ્યું હતું તે બંગલો તેમને પરત મળ્યો છે.